હેલો મિત્રો, મારું નામ છે dishantmangukiya. આજે હું તમને એક નવું રિઝલ્ટ વિશે તમને જાણકારી આપવા માગું છું કે કેના ઉપર મળ્યું છે અને શેનાથી મળ્યું છે. તો મારા એક મિત્ર છે, એમના પાસેથી જ આપણે જાણીએ. શું નામ છે તમારું?
ગોવિંદ કાપડી.
તમને શું પ્રોબ્લેમ હતો?
મને બેન્સ પાલ્સી, જે લકવાનો એક પ્રકાર કહેવાય, એ મોઢાના ભાગમાં મને પેરાલિસિસ થયો હતો.
હા. અને તમને શેનાથી સારું થયું?
આ ટેરાહર્ટ્ઝ કેર ડિવાઇસનું નામ છે અને prifeinternational company છે. આની થેરાપીથી મને આ સારું થઈ ગયેલું.
કોઈ મેડિસિન છે કે આમાં શું આવે છે?
નહીં, કોઈ પણ પ્રકારની મેડિસિન નથી આવતી, ખાલી ફ્રીક્વન્સી બેઝ ડિવાઇસ છે.
અને કેટલા દિવસમાં સારું થયું તમને?
મને 16 દિવસમાં વિધાઉટ મેડિસિન એકદમ 100% ક્યોર થઈ ગયું.
અને તમને આ ડિવાઇસ વિશે શું કહેવા માગશો?
કે જો મને આ રિઝલ્ટ મળતું હોય તો હરેક વ્યક્તિને આ રિઝલ્ટ મળી શકે છે. અને કોઈ પણ વ્યક્તિ બીમાર હોય કે બીમાર ન હોય, જો ભવિષ્યમાં એનું ફ્યુચર સારું રાખવા ઈચ્છતો હોય અને હેલ્ધી રહેવા માગતો હોય તો આ પ્રોપર આનો ડિવાઇસનો યુઝ કરશે તો મતલબ ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની બીમારી જેવી મોટી બીમારી જેવી કે કેન્સર છે, ડાયાબિટીસ છે, હાર્ટ એટેક છે, એનાથી બચી શકાય આ થેરાપી રેગ્યુલર યુઝ કરે તો.
અને કઈ રીતનું ડિવાઇસ આવે છે એ જરાક મને બતાવશો?
prifeinternational કંપનીનું આ ટેરાહર્ટ્ઝ કેર કરીને ડિવાઇસ છે.
ઓકે મિત્રો, thank you.